આ ગાવડા આટલે બેઠા હી ખેતર બનાવવાની તો સારું હે. જવા દેજે ચાલ.
ઈ તો હેડ્યા.
અલ્યા ગાય વિવાહ થઈએ કે તે જવું હું ઓટો મારવા વાડે. ચમ તમે આ બાજુ?
ઈ વાડે તો એ વાડે તમે એવો થયો, પેલી બડકી ભટકશે ને જે દાડે તો ફાળી લેવાય નહીં ઉભા રહો.
અલ્યા એવા ભૂતન તો અમે ખીજામાં રાખીને ફરહ મેઠાજી, તો મને ખબર નહીં પાછી. હેડો તાની હું નેકળું, મોડું થાય. હેડો હેડો તાની હું જાઉં મેઠાજી, મળે હેડો હવાર.
હારું હેડો. હા હવે હેડ્યા એ મારે એક દાડો બીવડાવવા પડશે. ચીડી ચીડી બરોબર. હા હવે હેડ્યો હે, મારે એને હવે બીવડાવવો પડશે વાડા. હવે કડવાજી વાડાના અંદર તો જાય, કાળા લુગડો પહેરીને અંદર જાઉં, ઈ માં મગજથી હેડું. પછી ગોમમાં વિચારતા હશે કડવાજી કે મને મેઠોજી માથાને મળ્યા હતા. હા જો કી જેવા હુર્યા. એટલે આ કડવાજી અમને પાંચ મિનિટમાં આવીને ડરાય ને તો ઊભા થવાને લાયક નહીં રહી. હાલ જ લુગડો બદલાઈને આવું. ઓહો હો ચેવા હુર્યા, હવે ડુપ્લિકેટ ભૂત જેવો લાગુ.
સ્ટોપ કર, સ્ટોપ કર. એટલે આ ડોહા કંપની કોણ આવું કહેતો આટલા વાળી જવા દે તું. એટલે આ સાલ ઊંઘ ઉડાડી. એટલે આ અલ્યા એવું લાગે હે આ મેઠોજી કહેતા હતા સો ટકા આટલા ભૂતચોય નહીં આવ્યું. ડર તો મને લાગે હે, પણ વટના મારા ગાજર ગાધા હી પર. લાગે ભય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. પ્રભુ પ્રભુ પ્રભુ, ઓય તો કોઈ હે ના. અલ્યા કોઈ હે ના, પાછું જવા દે. અલ્યા ઓય તો કોઈ નહીં લાય, પાછો હુરું. એ ભાઈ મેં કોઈ નહીં કર્યો. રામ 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 રામ, જય હનુમાન જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન.
નહીં કર્યો ભાઈ, મેં કોઈ નહીં કર્યું.
આ
એટલે મેઠાજી હારું થયું તમે આયા. એટલે ઓય ભૂત એટલે ડરાવે, એટલે હજી રાત તો ઉરવા નહીં દીધા.
શું આય તું ભૂત હોય?
એટલે આ ઓય આવ્યું તું મોચા મળ્યા, સાલ બાલ ખેંચી ગયું ને એટલે આસુબાલું મને તો નજરે પડ્યું.
અલ્યા અલ્યા, એ તો હું હતો.
શું અલ્યા મજાક કરો એટલે મેઠાજી, તમે તો મને પેલા મળ્યા હતા, ચોયથી હોય હોય તમે.
અલ્યા, મારા કપડા નહીં બદલાયેલા, એ તો હું હતો.
એટલે આ કપડા તો તમારા જેવા હતા પણ એમ તો રૂમાલ હતો.
આ રૂમાલ આવી રહ્યો.
અલ્યા તમે તો ડરાઈ ન છો. એટલે મારો અભિમાન ઉતાર ન કે ભૂતથી નહીં ડરતો તો સાલ કોણ ખેંચતું હતું?
ઈ સાલા દોરડી બોધેલી છે હોય.
આ ભારો. અલ્યા તાણી આ દોયડીથી બધેલી. અલ્યા એ તો એમને મમ્મી નહીં ડરતા પાછા, તો ઓવર એક્ટિંગ કરતા હતા.
હા, જોઈ લીધા ને તમને કેટલા મો તમે?
અલ્યા હવે કડ મેઠાજી ડર્યા એ ડર્યા, ગોમમાં કોઈને કહેજો મત. એટલે ખોટી આ નોમના જતી રહે.
હા,
હા તો હેડો હવે ઘેર જા, મળીએ હેડો. એટલે આ સાલ લેવા દોરી મોચો મેલવા દોરો, હવે બીજી વાર હુરવા આવવા જેવું હે ના. એટલે આ પંચીઓ બધવા દરી, પંચિયાની ઇજ્જત તો આજ ભૂતના ખોટા કંભાડમાં જતી રહી હે, પણ તોય પહેરું ખરું. હેડો હેડો મેઠાજી ઘેર તાણી શેડું હેડો.
હા, હેડો.
અને મેઠાજી વાત કહું હું તમને.
હવે ગોમો મંચો ભેગા ના થતા હો કે પાવર કરો.
અલ્યા હવે પાવર નહીં કરો, પણ ગોમમાં વાત કોઈ કહેજો મત. હેડો તાણી હવે.